નમસ્તે દર્શક મિત્રો, uv gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું દેસિંગ. જાણીએ આજના સમાચાર. ખેડૂતો માટે રાહતના સમાચાર છે. હવે નીકળશે વરાપ. વીસથી પચીસ દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વરાપની રાહ જોતા ખેડૂતો માટે આનંદના સમાચાર છે. હવે વરસાદ થોડો દિવસ વિરામ લેશે અને રાજ્યભરમાં સૂરજદાદા નીકળશે. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર આવતા અગિયાર દિવસ સુધી વરસાદની સંભાવના ખૂબ ઓછી છે. કોઈ કોઈ જગ્યાએ હળવો વરસાદ વરસી શકે છે. ઓગણીસ જુલાઈ પછી વધી શકે છે વરસાદનું જોર. બંગાળની ખાડીમાં ઓગણીસ જુલાઈ સુધી બનશે લો પ્રેશર. નવ જુલાઈથી અગિયાર જુલાઈ સુધી વરસાદના ઝાપટા પડી શકે છે, જ્યારે બારથી અગિયાર જુલાઈ સુધી વરાપ મળી શકે છે. બાર જુલાઈથી ઓગણીસ જુલાઈ સુધી વરાપ નીકળશે તો ખેતીકામને વેગ મળશે. પાક બચાવવા અને વાવણી કરવા વરાપ માટે ખેડૂતો ઝંખી રહ્યા છે. તો મિત્રો, અત્યારે વરાપ નીકળી શકે છે. તારીખ નવથી બાર સુધી સામાન્ય ઝાપટા પડી શકે છે અને બારથી ઓગણીસ તારીખ સુધી વરસાદની સંભાવના ઓછી છે. તો આ ટાઈમે જો વરાપ નીકળશે તો ખેતીકામને વેગ મળશે અને ખેડૂતો વાવણી કરી શકશે. તો આવા સમાચાર જોવા માટે અમારી સાથે જોડાઈ રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.